શ્રી વલ્લભાધીશ કી જય. શિક્ષાપત્ર 25, શ્લોક 1. શ્રી મહાપ્રભુજીના ભજનમાં આદર રાખવાથી દયાળુ હરિ એ જનને કદાપી ત્યજતા નથી. શ્લોક 2. શ્રી મહાપ્રભુજીની કૃપા જે જીવ ઉપર થાય છે તે જીવના અક્ષમ્ય દોષો પણ હરિ પોતે જ સહન કરે છે. શ્લોક 3. અનેક દોષોની વૃત્તિવાળો હું છું, છતાં મારું શરણ શ્રી મહાપ્રભુજી જ હજો. શ્લોક 4. શ્રી મહાપ્રભુજીના આનંદરૂપ ચરણારવિંદ ભક્તોના તાપ હરે છે. શ્લોક 5. લોકમાં તથા વેદમાં ભલે સેંકડો વસ્તુઓ શ્રેષ્ઠ જણાતી હોય, પરંતુ મને તો ફળરૂપ શ્રી મહાપ્રભુજીના ચરણ કમળ જ શ્રેષ્ઠ છે. શ્લોક 6. શ્રી કૃષ્ણના અધરામૃતનો આસ્વાદ એ જ પરમ સિદ્ધિ છે. આ ફળ શ્રી મહાપ્રભુજીના ચરણ કમળનો દ્રઢ આશ્રય કરવાથી થાય છે. શ્લોક 7. જ્ઞાન મર્યાદા ભક્તિનો હેતુ છે, તે કદાચ ફળરૂપ છે, પરંતુ મર્યાદા ભક્તિ ફળરૂપ નથી, કારણ કે મર્યાદા ભક્તિમાં હું સેવક છું અને ભગવાન મારા સ્વામી છે તેવું હોતું નથી. શ્લોક 8. જ્યાં સુધી સકળ પુષ્ટિ ભક્તિ ઉત્પન્ન થતી નથી ત્યાં સુધી જ આ મર્યાદા ભક્તિ ફળાત્મક છે. શ્લોક 9. શ્રી ભગવાનના મુખારવિંદરૂપ શ્રી મહાપ્રભુજીનો સારી રીતે આશ્રય થાય તો પુષ્ટિ ભક્તિ ચોક્કસ ફળરૂપ થાય છે. શ્લોક 10. પુષ્ટિ માર્ગમાં અનુભવ થયા પછી બીજી કંઈ કૃતિ બાકી રહેતી નથી. શ્લોક 11. તેથી શ્રી મહાપ્રભુજીના બંને ચરણ કમળને સદા હૃદયમાં ધારણ કરવા, મનમાં સંશય ન કરવો. શ્લોક 12. આમાં સંશય પ્રાપ્ત થનારા જીવ સર્વથા આસુરી ગણાય છે. શ્લોક 13, 14 અને 15. આશ્ચર્યની વાત છે કે પૃથ્વી ઉપર શ્રી હરિ પ્રકટ થયા છે, શ્રી ભાગવત વિદ્યમાન છે અને તેનું વિવરણ પણ સર્વથા વિદ્યમાન છે. શ્લોક 16. મૂર્છિત ઇન્દ્રિયોની વૃત્તિ પ્રાણ વિના ઉદ્ભવતી નથી, તેમ સર્વ સાધનોની ઉત્પત્તિ શ્રી ભગવદ કૃપા વિના થતી નથી.